એક આપણે વાર્તા મળીએ સસલાની ને કાચબાની. એક જંગલ હતું, એમાં સસલાભાઈ રહેતા હતા અને એક નદી હતી, એમાં કાચબાભાઈ રહેતા હતા. સસલો અને કાચબો મિત્ર બન્યા. એક દિવસ સસલાને દોડવાનું અભિમાન હતું, એટલે સસલો કે, કાચબાભાઈ, કાચબાભાઈ, આપણે ઇંક હરીફાઈ લગાવીએ દોડવાની, જે પેલા બીજી નદીએ પેલું પહોંચે એ જીતી જાય. એટલે કાચબાભાઈ કે સારું તાર. તે કાચબો તો બાપડો ધીમે ધીમે હેડવા માંડ્યો અને પેલે તો ત્રણ ચાર કૂદકા માર્યા, એટલે એક વડનું છાંયડો હતો, વડનું ઝાડ, એનો છાંયડો હતો, અહીંયા પહોંચી ગયો. એટલે કે આ તો ચારે આવશે. કાચબો તો ધીમે, હું તો હાલ થોડોક વિશ્રામ કરી અને હાલ પહોંચી જઈશ. એટલે એ તો બે ત્રણ કૂદકા મારી અને અહીંયા વિશ્રામ કરવા ઊંઘ્યો, થોડો આડો પડખે થયો, એટલે પોતે તો ઊંઘી ગયા. અને પેલો તો બાપડો ધીમે ધીમે કાચબો તો હેડ્યા જ કર્યો, હેડ્યા જ કર્યો. એટલે એના કને થઈને હેડ્યો તો એને ખબર પડી નહીં. એટલે એ તો પેલો પહોંચી અને બેઠો કે કાચબો કે સસલો આટલો બધો દોડ્યો તો કે હજુ આવ્યો ચમ નહીં? એ તો રાહ જોતો હતો. એટલે પેલો સસલો તો ઉઠ્યો, જાગ્યો. જાગ્યો એટલે કે આ કાચબો અહીંથી હેડ્યો, પણ લાય ને હું તો બે કૂદકા મારી અને પહોંચી જઈ એના પહેલાં. એ તો બે ત્રણ કૂદકા માર્યા, અહીંયા તો પહોંચ્યો ત્યાં તો કાચબા ભાઈ તો અહીંયા રાહ જોઈ અને બેઠા. તો પહેલાં કોણ જીત્યું? કાચબો જીત્યો. પેલાને અભિમાન હતું, પણ કોઈ જીત્યો? તો આપણે અભિમાન કરાય નહીં. અભિમાન કરો તો જીતી શકો નહીં. એટલે અભિમાન કોઈનું હેડ્યું નથી. રાજા રાવણનું પણ અભિમાન ના હેડ્યું. કોઈનું હેડ્યું કાંઈ? હા, તો કાચબાભાઈની જીત થઈ અને પેલા હારી ગયા.